દોસ્તો, હું ખેતરમાંથી આટો મારવા આવ્યો તો મારો ભાઈ બધા આવ્યો. રોજ ને હમણાં ઘડી. હા, ફિલિંગ ને અમારે જીયા ભાઈ જો તાર થઈ ગયા. આમ લેડી આવે, બસ હવે રેડી. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને આજે છે શીતળા સાતમ, એટલે આજ તો બધી ઘેરે સાફ સફાઈ થાય ને ચૂલાને એવું બધી ઠેર છે ને આંબા બધી રોપા છે. જો બધી તૈયારી થાય છે. તો જો અહીંયા આંબા રોપવાની તૈયારી છે ચૂલામાં અને ચૂલો પણ લીપણ ચાલુ છે. જો રાણી લીપે, પણ અંધારામાં દેખાતું નહીં. જો તો આખા વર્ષમાં આ એક દિવસ એવો આવે કે શીતળા સાતમને દી એક જ દિવસ આખો દિવસ ચૂલો ન હળગાવાનો હોય. બારે 12 મહિના સુધી ચૂલો હળગાવાનો, આ એક જ દિવસ એવો હોય કે એમ ચૂલો ન હળગાવાનો હોય. તો વિડીયોમાં બની રહેજો, કારણ કે આજ બધા શીતળા સાતમ, શીતળામાં એને બધા જાહે, એટલે આપણે જ ન જવાનું, મારે તો થોડુંક બીજું કામ છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. એટલે દોસ્તો, મેં અત્યારે બે ગયા છીએ સવારમાં બધા જમવા, બધા એકારે, કારણ કે આજ તો શીતળા તમે જ બધા એકારે બે ગયા છીએ ગયા ગયા. તો રાયતું, પછી આમાં પછી ભીંડાનું શાક, જયાભાઈ બે જશે ને બે જાતની રોટલી, રોટલો પછી કોઈ ખાઈ નહીં એમ. ને મારે પદુ, પદુ તું શું કા પદુ? પદુ લાડવો ખાઈ. જો વિડીયોમાં બન્યા રહો, લાઈક કોમેન્ટ શેર કરતા રહો. હાલો દોસ્તો, તો હું આજ પાછો બેસી ગયો છું સીવવા માટે, કારણ કે ભાણીને પાટલું આવે છે રિપેર કરવા, કારણ કે ભણવા જાય છે આગા, તો પાટલું પડી જાય તો રિપેરિંગ કરવાના છે. હું રિપેર કરવા બેસી ગયો છું, નકર તો હું કાંઈ સીવતો નહીં. ભાણિયાને એટલે હારા કરતો. અને આજ આપણે પાછો 4 વર્ષ જૂનો.
ધંધો પકડી લીધો. હાલો દોસ્તો, ભાડિયાના પેન્ટ અને શર્ટને એવું બધું સારું કરી રિપેરિંગ કરી હું આવ્યો છું આ હેઠે આટો મારવા, કારણ કે આટો મારવા હું કામ આવી તો તમને બધાને ખબર રહેશે, આગલો બ્લોગ જોયો હશે એટલે. તો પાછા આવે ભેગા સી ઘરે, તો જઈએ ઘરે. દોસ્તો, હું ખેતરમાંથી આટો મારવા આવ્યો તો મારો ભાઈ બધા આવ્યો આટો મારવા. કેમ ભાઈ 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 શરમાય જો કેટલી શરમ લાગે છે.
હું છોકરો.
તો મેં પદુભાઈ માથે ચડે છે જો.
અટકી જશે.
આમ દૂધ જ્યાં કેવડે કેવડે મને ઊંચા કરી કરી દેખાય. કેવડું છે?
ઠાકોર દેવું.
આ ઈ તો હાલે તો સાકું આવે.
એક ધડ એક તો દેખાડું નહીં પેલા.
કાઢ. હાલ આવવા દે.
કીધું ને આટલે ઠેઠ નહીં પકડી કે હવે હેઠ ઉતરી જા. હવે આમ ઓઇલ કરતા છે.
તો સેન કર. હાલ તો ઉતરી જાય. હાલ.
હજી તો હે તમે ને આ બીજી વાર તો થઈ ગયું છે ખાવાનું ચાલુ. હવે ગણતા હતા, પછી કોમેન્ટ કરતા હતા કેટલી વાર ખાધું એમ. હા, તો હાલો દોસ્તો, આઠમનો મેળો મેળો છે તાર થવા. આજ તો દિન વયો જાય છે આઠમનો મેળો કરવા અને અત્યારે સાનો અત્યારે થઈ ગયો તો સા પી લઈ અને અમારે જીયા ભાઈ જો તાર થઈ ગયા. પામ થાંભ લેડી આવે બસ હવે રેડી. તો જીએસભાઈ જાય છે અમારે હાથમ કરવા ઘેરે. અત્યારે દિનો આજ હાથમ ને દી તો મારે જવાના કાલ, તો વિડીયોમાં બન્યા રહેજો. હાથમ આઠમનો મેળો હવે જાય છે ધીમે ધીમે, તો જાય તો જાય.
વરસાદ આવ્યો સાહેબ.
જાડી.
વરસાદ આવ્યો, વરસાદ. મેળા વણ નક્કી નહીં.
હે?
નક્કી નહીં મેળામાં વણ વરસાદ આવશે જ.
વણ તો આવે જ ને, વણ તો એક હારે બબ્બે પારે બેઠેલે ગામમાં અમારે. એક દિયાળ એક ટેકલી અને આ ભૂરો થાય તો કેમ એલા પદી કેમ? હાલો યુટ્યુબ family, જયેશભાઈ વી જશે મેળો કરવા કોટડા. તો અને મારે આવી જશે વારો ભેંસ સારવાનો, તો અત્યારે હું ભેંસ સારું છું ને વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે મારે જવાનું કાલ મેળો કરવા. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.